ઘટના એવી છે દોસ્તો કે જ્યારે 2014નું લોકસભાનું ઇલેક્શન ચાલતું હતું ત્યારે નરેન્દ્ર મોદીને વડાપ્રધાનના ચહેરા તરીકે ભાજપ દ્વારા જાહેર કરવામાં આવ્યા. સપ્ટેમ્બર 2013ની વાત છે આ. એ સમયે ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવી, ભાજપના માજી મેયર, એનું કંઈક નામ લખ્યું છે, અને બે ચાર બીજા લોકો, આટલા લોકોએ ટોળું કરી અને જાહેર ચાર રસ્તા ઉપર કોઈ પણ મંજૂરી વગર, કોઈ પણ આયોજન વગર ફટાકડા ફોડવાનું ચાલુ કર્યું અને આખા વિસ્તારમાં ટ્રાફિક જામ થઈ ગયો ફટાકડા ફોડવાના કારણે. બેફામ નાચવા ગાવાનું, બેફામ ગમે ત્યાં હાઈવે પર, રોડ રસ્તા પર ફટાકડા ફોડવાના, અને એના કારણે જનતામાં અગવડતા થઈ તો કોઈએ 100 નંબરમાં ફોન કર્યો કે ભાઈ અહીંયા કેટલાક માણસો રોડ ઉપર ફટાકડા ફોડી રહ્યા છે, જેના કારણે ટ્રાફિક જામ થયો છે. ઘટના હતી કે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકેનો ચહેરો જાહેર કર્યો એની ખુશીમાં આ ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવી અને એની ટોળકી છે એ ફટાકડા ફોડતી હતી. એ વખતે ત્યાંના સ્થાનિક પોલીસ સબ ઇન્સ્પેક્ટર હતા, એને 100 નંબર પર ફોન જવાના કારણે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઘટના સ્થળે ગયા અને ઘટના સ્થળે જઈ અને એણે ફટાકડા ફોડતા હતા એને રોકવાની અને સમજાવવાની કોશિશ કરી કે ભાઈ તમે આ રોડ ઉપર ફટાકડા ફોડો છો, તમારે ના ફોડાય, ટ્રાફિક જામ થઈ ગયું છે વગેરે વગેરે વગેરે. તો ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવીએ પોલીસ સબ ઇન્સ્પેક્ટરને 4-5 લાફા મારી લીધા, ગાળો દીધી, ધક્કામુક્કી કરી અને એની સાથે જે કાંઈ ટોળકીમાં લફંગાઓ હતા એ લફંગાઓ